તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. મસ્ત મજાની સવાર થઈ ગઈ મિત્રો. ને આપણે ઊભા થઈ ગયા, ચા પાણી કરી લીધા છે ને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જે કંઈક કામ કરવાનું છે, મકાઈ વાઢવાની છે. લીલી મકાઈમાં ડોડા કોક કોક ભાંગી લીધા ને અને વાઢવાની છે. તો આપણે જઈએ છીએ ખેતરમાં. તો ચાલો મિત્રો, હવે ખેતર જઈએ આપણે, હાલતા હાલતા જઈએ. આમાં પાણી પાવા જેવું થઈ ગયેલું છે, આમાંય થઈ ગયું છે. અહીંયા ડુંગળીનો રોપ જોતા જઈએ, આવ્યા છે તો અહીંથી જઈએ. હા, જુઓ ને, ટામેટા આપણા ઉગી ગયા છે. ટામેટાનો રોપ કર્યો હતો પણ ટામેટા ઉગી ગયા છે. હવે તડકાના થાય કે નહીં થાય, પણ આપણે એકવાર વાવી જ દેવાના. ડુંગળીનો રોપ કેવો મોટો થઈ ગયો, મસ્તી મસ્તીનો થઈ ગયો છે મિત્રો. ચાલો આપણે જઈએ ખેતરમાં. મિત્રો, આપણે આવી ગયા છે વાડીમાં, જઈએ છીએ થોડુંક અહીંયા અગોસર છે ને એમાં ને એમાં જઈએ. હવે આવી ગયા. આ મકાઈ છે ને એમાં ડોડા ભાંગી લીધા, એને કાપી નાખવાની છે લીલી. તો ઢોર ખાઈ જાય ને તો ઢોરવાળાને આપી દઈએ તો સારું પડે. તો ચાલો મિત્રો, આપણે દાંતરડું લઈ લીધું છે, કાપવા માંડીએ, પછી મળીએ. હું મક્કી કાપતો કાપતો અંદર આવતો રહ્યો. આવી રીતે કાપી જુઓ, આમાં અમુકમાં ડોડા છે ને એને રવા દઉં, આ આવી રીતના. ને ડોડા વગરની હોય ને એને એટલી કાપીએ, એટલે ડોડા જે કોઈ કૂણા હોય ને તો ખાધા જેવા થઈ જાય ને આપણે મકાઈ ખાલી થઈ જાય, તો એટલે ત્યાં સુધી રવા દઈએ, બરાબર ને. અહીંયા મેડમ હમણાં આવ્યા, જુઓ ને.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો અમે ઘરનું કામ પતાવી રાંધી બાંધીને હમણાં આવીશું. હવે કાપવા લાગુ થોડીક વાર, રસોઈ બસોઈ બધું કરીને બપોરનું આવીશું. વાસણ બાસણ નાહી ધોઈને ફ્રેશ થઈ છોકરા બોકરા બધા નવડાઈ નવડાઈને આવીશું. હમણાં ટાઈમ મળ્યો, કેટલા વાગી ગયા?
10:30 થઈ ગયા.
એટલો ટાઈમ થઈ જ જાય ને બધું કામ કરવાનું. પાછા ઓલો કચરો વાયરો સવારમાં
એ બધું ક્લીન કરવું જ પડે ને મિત્રો, કા? તો હાલો મિત્રો, આપણે છે ને પાછા કાપવા માંડીએ.
કેટલું બધું આંગણા બાંગણા વારવા પડે ને,
હમણાં દાંતરડું લઈ લીધું છે, હવે મારી વારી ન આવે, આ તો ફટાફટ કાપી નાખશે.
ફટાફટ પારી પૂરું કરી નાખ. હું આવે એટલે કાંઈ ઘટે નહીં, તરત કામ થઈ જાય
અને તમે પણ બધા ફટાફટ બધાને મોકલી દો વિડીયો મિત્રો, કા જલ્દી જલ્દી મોકલી દો.
<laughs> ફટાફટ. પેલું શું કહેવાય, સબસ્ક્રાઈબ કરી દેજો હો, અને શેર કરજો, શેર.
છે ને બપોર 3, 3:30 થઈ ગયા છે, તો ચાનો ટાઈમ થઈ ગયો. મસ્ત ચા. આજ તો નાસ્તોય છે સવારે સાંજે.
નાસ્તો, ચા, મફત પછીનો ચા છે. તો મિત્રો, હાલો બધા ચા પીવા અને ચા પી લઈએ. તો ચા બા કરી લીધા છે અને અમે જાય છે હવે.
ચા પાણી કરી લીધા,
ઓલા મકાઈના રાડા કાપતા હતા ને હજી બાકી છે, તો કાપવાના છે, હે ને? કાપવાના છે ને?
કાપવાના છે મિત્રો. પણ હવે છે ને આજ આ મહિનાની પહેલા મહિનાની છેલ્લી તારીખ છે 31, તો છોકરીઓના જે છૂટવાનું વહેલું છે, તો મારે લેવા જવું પડશે.
હા,
ને અહીંયા એવું હમણાં નવું એક કામ નીકળ્યું વાડીમાં કે જુઓ ને આ બાજુ માટીનો ઢગલો કરી દીધો. હવે આવી માટી
માટી નખાવાની છે. આ થોડી ઘણી આ જગ્યા ખાલી છે, ખાલી એટલે આ બધી આખી વાડીમાં પૂરણ કરવાની છે એવું કામ કાઢી નાખ્યું છે શેઠ. અને થોડું ઘણું ઉપર કરી એટલે ચોમાસામાં પાણી ભરાય એટલે પાણી નહીં ભરાય એવું કરવાનું છે આ. એટલે આ માટી ચાલુ કરી છે નખાવાની, રસ્તો બને છે નજીક ને તો માટી મળે એમ છે, તો આ નખાવે છે. અને વાડી આ શાકભાજીમાં ચોમાસામાં શાક થાય એના હાટું, વરસાદમાં નહીં થતું એટલે એ નખાઈ દે તો ઊંચું થઈ જાય ને તો શાકભાજી થાય એવું બધું વિચારે છે શેઠ. એટલે નખાવાનું ચાલુ કરે છે. તો હવે ખબર નહીં નખાય કેટલી, નખાય કેટલી નહીં, આપણે જોઈએ. હાલું એક ખટારું ઓલું શું કહેવાય, એક હાઈવો નાખી ગયા છે.
એક હાઈવો
આટલી ઢગલો ભાઈ, એક જ હાઈવે એક આવો ઢગલો માર્યો. આમ બધે નખાવી છે. આમાં જગ્યા છે ને, અહીંયા તો જગ્યા નથી. આ ફેન્સી વાળા આવી જાય ને આને તોડવું પડશે. આ કંઈક કરતા હતા, અશ્વિન ખોલતા હતા, હું ખોલ્યું એ ખબર નથી. અહીંયા કંઈક સ્ક્રૂ કાઢ્યા ખરા થોડા ઘણા, તો આ એ ખોલવાનું છે. એટલે આમાં થોડી ઘણી આ જગ્યા પડી ને એમાં થોડી ઘણી આ માટી ડાયરેક્ટ ઠવલા જાય એ પ્રમાણે કરવાના છે. પછી આમ બકાલા બાજુ જેમ ખાલી થાય ને એમના આમ પાછા નાખતા જવાના છે, એવું છે બધું. તો હમણાં આ જગ્યા છે એમાં જ બધી ખાલી કરવાની છે. તો હાલો મિત્રો, આપણે આપણું કામ કરવા જઈએ, મકાઈના રાડા કાપવા. પછી એક ગાયોવાળો ભાઈ લીજવાના છે, એટલે આપણે કાપી નાખીએ ને એ ભાઈ લેવા આવશે અને આપણે કાપીને ભેગા કરી દઈએ, લઈ જાહે.
ગાયોને આ દાન કરી દેવાનું છે.
હા, ગાયો માટે ગાયો વાળા ભાઈ લઈ જાહે અને આપણે ખાલી કાપવાનું છે અને આપણું ચોખ્ખું થઈ જાય.
હાલો
પછી પાછું ખેડી બેડીને રેડી કરવાનું છે. એટલે
અહીંયા આવો. તો મકાઈનું કામ પૂરું થઈ ગયું છે. હવે બધું કાપી નાખ્યા રાડા, જો આમ આમ કાપી નાખ્યા. વેદાંશ પડાઉટ કરે છે ને આમ થોડી ઘણી આ જે છે ને એ પાકા પાકા રહેવા દીધા ને ડોડા.
હા, એ પાકા છે, એને ખાવા દે, ખાધા જેવા નથી એટલે રેવા જ દેશે. કંઈક આપણે રોટલા બોટલા ખાવામાં હાલે, બાકી તો કંઈ કામમાં નહીં આવે.
ડોડા શેકીને ખાવામાં નહીં કામ આવે, બાફીને ખાવામાં નહીં કામ આવે, એવું છે.
કેવા પાકા છે આ, હારા હારા ઉતારી લીધા ને.
હારા હારા બધા તોડીને તગારો ભરી લીધું
આખું ટગારું ભરી લીધું.
ને હવે જે છે એ હુકા હે, એમાં ખિસકો લાખા હે, બાકીનો વધે એ અમારો ભાગ.
મારે ચાલો રમવા જઈએ.
કેમ પણ
હા,
હું પીયું તારે શું કેવું? મિત્રોને કાંઈ સંદેશો આપવો છે? કેમ આજ વહેલી સ્કૂલેથી?
બધાને જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ સવાર.
આજ સ્કૂલે જઈને આવીને પછી ગુડ મોર્નિંગ કરે છે તું.
હા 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 હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય.
ગુડ ઇવનિંગ કહેવાય, ગુડ મોર્નિંગ નો કહેવાય. હમણાં
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શુભ સવાર.
આજ સ્કૂલેથી કેમ વહેલી આવતી રહ્યો? હે,
આપણે ખેતી લઈ જાય જવું.
આખર તારીખ.
આજ છોકરાના આખર તારીખ હતી એટલે વહેલા લઈને આવી ગયા ને છોકરા મસ્તી કરે છે.
આખર તારીખ હતી ને એટલે આજે વેલા.
હવે આપણે આ ટગારું રહ્યું ને, હા, એને હવે ઘરે મૂકવા જવું છે. તો ચાલો મિત્રો, હું ઘરે મૂકી આવું જઈને.
હાય દોસ્તો, અશ્વિને ટગારું ચડાવી દીધું છે અને અશ્વિન ઘરે મૂકવા જાય છે. ડોડા લીલા થોડા ખાના નીકળ્યા ટગારું ફરી તે મૂકવા જાય છે અને એમને દેખાડું તમને.
હાય મિત્રો, આપણને તગારું ચડાવી દીધું છે તો આપણે ફટાફટ ઘરે મૂકી આવીએ. ચાલો જઈએ.
લીલા છે શેઠને મોકલાવાના છે શેલા વેલા દોસ્તો, તો એ લઈને જાય છે ઘરે. ને રાડા કાપી નાખ્યા છે આપણે. આજુ આ રાડા કાપી નાખ્યા છે, આ બધા કાપી નાખ્યા છે. અમે હવે ગાયોવાળો ભાઈ લેવા આવવાના છે, હમણાં આવશે અને ભરલી જાય, કંઈક ટેમ્પો બેમ્પો લઈને આવશે. થોડા ઘણા છે અને શેટલા વેલા શેટને ખવડાવી દઈએ શેટને, અને અમે ખાઈ લઈએ. બાફાના છે હાજે થોડા ઘણા ડોડા. તો મિત્રો ચાલો હવે પાછા આપણે કામે વર્ગી જઈએ.
જમીને ઊભા થઈ ગયા ને હવે છે ને કરી દીધી છે પથારી. છોકરા તો અંદર હુવાઈ જતા રહ્યા છે, વાતો કરતા લાગે, હજી હુયા નથી લગભગ. ને આમ મહેમાન આવેલા છે તો મારે મોડા સુધી જાગવું પડશે એવું છે મિત્રો. એ લક્ષ અહીંયા આટા મારે, ઠંડી એને લાગે બહુ. અહીંયા છે.
હવે ઊંઘવાનું છે. જમી લીધું દોસ્તો, જમવાનું
હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, પથારી કરી દીધી છે મિત્રો.
જમવાનું તો આજ લીધું નથી,
હા, શૂટમાં નહોતું લીધું.
આજ બે ટાઈમ નથી લીધું, ભૂલાઈ ગયો દોસ્તો.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે.
નવા વીડિયો સાથે. Bye bye.
Bye bye.